નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushpના માધ્યમથી હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. www.baldevpari.com અને યુટ્યુબ માધ્યમમાં આપ સ્પર્ધાત્મક પરીક્ષાના વિડીયો જોઈ રહ્યા છો. સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ઘણી બધી ટ્રિક્સ ને ટિપ્સ એવી હોય છે કે આપણે ઝડપથી એ દાખલાનો ઉકેલ લાવી શકીએ. આ પ્રાઇમરી લેવલથી બાળકો આવા દાખલાઓમાં ભૂલ કરતા હોય ને આવી સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ આવા નોમિનલ દાખલાઓ છે એ પૂછાતા હોય છે. તો અહીંયા આપ્યું છે 12, એને ભાંગ્યા 12 ભાંગ્યા 12 ભાંગ્યા 12 આવું આપ્યું છે. હવે આને ક્યાં ભૂલ કરે છે એ પણ તપાસશું. આ 12ને પહેલાં આપણે એમનેમ રહેવા દઈએ, અહીંયા 12 છે એને પણ રાખીએ, પણ જ્યારે આપણે ભાંગાકારની નિશાની હોય એને ગુણાકારમાં ફેરવીએ ત્યારે ભાંગાકાર છે એ વ્યસ્તમાં જતો રહે, એટલે કે 1ના છેદમાં 12 થઈ જાય. અહીંયા પણ એવું જ થશે, 1ના છેદમાં 12. આટલું તો આપણને ખ્યાલ આવે કારણ કે ભાંગાકારની નિશાની છે. હવે અહીંયા જોઈએ તો આ ભાંગાકારમાં આ 12 12 તો ઉડી જશે, ઉપર આપણી પાસે 12 વધ્યા જેના છેદમાં 1ના છેદમાં 12 આવે. મેઇન ભૂલ અહીંયા બાળકો કરતા હોય, ક્યારેક 12 12 આ એને ઉડાડી દેતા હોય છે, છેદ ઉડાડી દેતા હોય. ભૂલ ન થાય એના માટે આપણે એક વસ્તુ એ જોઈએ કે અહીંયા આપણી પાસે 12ના છેદમાં જે છે ભાંગાકાર, એને આપણે ગુણાકારમાં આપણી પાસે છે ભાંગાકાર, તો આપણે એને ભાંગાકાર છે આપણી આવી રીતનું આપણી પાસે છે. ભૂલ ન થાય એટલે હમણાં જ આપણે જે કર્યું હતું એ પ્રક્રિયા પાછી કરી નાખીએ કે ભાંગાકારને ગુણાકારમાં ફેરવ્યું તો વ્યસ્ત થાય અને ગુણાકારને ભાંગાકારમાં ફેરવ્યું તો એના કરતાં વ્યસ્ત, એટલે 12ના છેદમાં એટલે 12 એકુ 12 થાય, તો 12 ગુણ્યા 12 એટલે 144 થાય, નહીં તો છેદનો છેદ અંશમાં જાય, આવું પણ એક સૂત્ર છે. તો અહીંયા 12 ગુણ્યા 12 થઈ જાય અને આપણે અહીંયા આવી જાય તો 12 ગુણ્યા 12 એટલે 144 આનો આન્સર છે. આવો બીજો પણ તમે દાખલો ગણી શકો, 8 ભાંગા 8 ભાંગા 8 ભાંગા 8, આનો પણ જવાબ તમે લાવશો તો અઠ્ઠું અઠ્ઠું 64 છે એ જવાબ આવશે. ગણતરી કરજો. વધુ આવા દાખલા જો ને જાણવા માટે, શીખવા માટે અને બાળકોને શીખવવા માટે આપ સરળતાથી શીખી શકો. તમારી યુટ્યુબ ચેનલ ઉપર જઈ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને ઝડપથી આવા વિડીયો મળતા રહીએ, નિયમિત વિડીયો મળતા રહીએ. અને ડિસ્ક્રિપ્શનની અંદર એની પ્લેલિસ્ટની લિંક પણ આપી છે, ત્યાં જઈને પણ ચોક્કસ જોજો, જેથી કરીને તમને એક સાથે બધા દાખલા મળે. આભાર. જય હિન્દ, જય ભારત.